છેલ્લી ઘણી સેકન્ડોથી આપ જેના દર્શન કરી રહ્યા છો એ મંદિર કેદારનાથનું મંદિર છે. મિત્રો, ઘણા સમયથી આ જ મંદિરે જવા અનેક હિન્દુ ભક્તોની એક ઈચ્છા હોય છે. આ મંદિર જેટલું માનીએ એટલું સરળતાથી પહોંચી નથી જવાતું. કેદારનાથ મંદિરના જે આપ દર્શન કરી રહ્યા છો તે અંતર્ગત અમે ચર્ચા કરવાના છે કે આ મંદિરે દર્શન માટે કોણ લઈ જવાનું છે. મિત્રો, ધર્મની યાત્રાએ જવું એના કરતાં ભક્તોને ધર્મની યાત્રાએ લઈ જવા તે વિશેષ પુણ્યનું કામ છે અને આ જ પુણ્યનું કામ કરી રહ્યો છે Vadodara શહેરનો યુવાન એક સ્વેજલ વ્યાસ. આપણે સાંભળ્યું હશે કે અત્યારે બાવીસમી જાન્યુઆરી રામલલ્લાની અયોધ્યા ખાતે પ્રાણ પ્રતિષ્ઠા થઈ, ભવ્યાતીત પ્રાણ પ્રતિષ્ઠા થઈ. પાંચસો વર્ષના અંધકારમય રાત પછી એક નવો સૂર્યનો ઉદય થયો, એ ભગવાન રામનું અયોધ્યા ખાતે પ્રાણ પ્રતિષ્ઠા. Vadodara શહેર સૌભાગ્ય બન્યું, Vadodara શહેરની સંસ્કારી જનતા સૌભાગ્યશાળી બની. તેનું મુખ્ય જો કારણ હોય તો Vadodara શહેરમાંથી એક એવી પહેલ કરવામાં આવી કે ત્યાં ઘણા બધા મંદિરોએ અયોધ્યાની સાથે સાથે ત્યાં જેટલા પણ વિસ્તારો છે, જેટલા પણ ધાર્મિક મંદિરો છે, ત્યાં ફૂલોથી સજાવટ થઈ, ફૂલોથી શણગાર થયો અને તેની જો કોકે પહેલ ઉપાડી હોય તો તે પણ Vadodara શહેરના યુવાન સ્વેજલ વ્યાસે ઉપાડી. અનેક મોટા મોટા ભારત દેશમાં જે ધાર્મિક સ્થળો છે તેઓને એક સૌભાગ્ય મળ્યું છે કે આ જ ધાર્મિક સ્થળોને ફૂલોથી શણગાર કરશે. આ વખતે એટલે કે મે મહિનામાં ભગવાનના જ્યારે દર્શન થશે ત્યારે Vadodara શહેરને, તે સંસ્કારી જનતાને કેદારનાથના દર્શન કરવાનું પણ સૌભાગ્ય સ્વેજલ વ્યાસને પ્રાપ્ત થયું છે. મિત્રો, અમારા સ્ટુડિયો પર આજ ભાગ્યશાળી પુણ્યશાળી આત્મા એટલે સ્વેજલભાઈ ઉપસ્થિત છે. સ્વેજલભાઈ વ્યાસ ઘણા સમયથી અનેક ધાર્મિક ટૂરો એટલે કે ધાર્મિક યાત્રાઓ કરાઈ રહ્યા છે. આ વખતે મે મહિનામાં તેઓ કેદારનાથની એક યાત્રા કરવાના છે. તેઓની પાસેથી જ જાણીએ કે કેવી વ્યવસ્થા છે. કેદારનાથનું મંદિર તમે જેવી રીતે ઈચ્છો તેવી રીતે સામાન્ય રીતે નથી પહોંચી જવાતું. ખૂબ કઠિન તપશ્ચર્યા પછી ભગવાનના દર્શન થાય છે. વીસ કિલોમીટર જેટલું ચાલવાનું છે અને આવી ગુફાઓમાંથી આવા બર્ફીલા વાતાવરણમાં ચાલવું એ રમત વાત નથી. પરંતુ છેલ્લા ચાર વર્ષથી ભગવાનના આશીર્વાદ, ભગવાનની કૃપાથી તેઓ આ એક પ્રયાસ કરી રહ્યા છે. તેઓ જ અમારા સ્પાર્ક ટુડે ન્યૂઝના સ્ટુડિયો પર ઉપસ્થિત છે. સુહેલભાઈ, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Thank you, thank you so much.
આ વખતે એટલે કે મે મહિનામાં જે પ્રમાણે રામલલ્લાની અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને તમે ફૂલોથી શણગાર કર્યો, આખે આખું અયોધ્યા શણગાર્યું એવું કહેતો પણ ચાલે. આ વખતે મે મહિનામાં કેદારનાથ મંદિર સજાવવાનું એક સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. વિશેષ વ્યવસ્થા તમારા દ્વારા કરવામાં આવે છે. પહેલા તો શું કહેવા માંગો છો?
સૌથી પહેલાં તો સ્પાર્ક ટુડેના તમામ મિત્રોને જે કોઈ લાઈવ જોડાયા છે તેમને આ વિડીયો શેર કરવા વિનંતી, કારણ કે વધુ લોકો સુધી માહિતી પહોંચે. કેદારનાથ ધામ છેલ્લા ત્રણ વર્ષથી આપણે આપણા દ્વારા, આપણા Vadodara ના શિવભક્તો દ્વારા કે સજાવવામાં આવે છે. એક બહુ મોટો ટાસ્ક હોય છે. અહીંયાથી અમારી સાથે હજારોની સંખ્યામાં શિવભક્તો જતા હોય છે. એમને અહીંથી લાવવા, લઈ જવાનું, રહેવાનું, જમવાનું, ટ્રેન, પર્સનલ પોતાની ટ્રેન લઈએ છીએ, પ્રાઇવેટ ટ્રેન, દસ દિવસ સુધી હજારો રૂપિયા આ ટિકિટ થાય છે, ભલે સ્લીપર હોય પણ દસ દિવસનું એનું ભાડું ગવર્મેન્ટને આપવું પડતું હોય છે. ત્યાંથી બસ હોય છે, એનું પણ અમે ભાડું ગવર્મેન્ટને આપવું, ત્યાં એને આપવું હોય છે. એ હજારો લોકોને લઈ જવા, સાથે હજારો કિલો ફૂલ ભેગા કરીને એમને પણ ઉપર લઈ જવા. જે રસ્તો છે, જે ચટ્ટાન છે, સ્ટાર્ટિંગનો ટાઈમ હોય કે આપણે સમજી લો કે દસ તારીખે કપાટ ખુલવાના હોય અને આપણે આઠ આઠ તારીખે આપણી ટીમ ઉપર જશે, ત્યારે કોઈક વ્યવસ્થા પણ કદાચ કમી હોય તો એ વ્યવસ્થાની વચ્ચે પણ, કમીની વચ્ચે પણ એક મિશન સાથે કે મંદિર સજાવો છે, ભગવાનનું નામ છે, શિવનો મંત્ર છે, એ લઈને ઉપર જતા હોઈએ છીએ આપણે લોકો. અને એ મંદિરનું આખું ફૂલોથી સજાવટ પણ થાય છે. જે દિવસે કપાટ ખુલે છે એ જ દિવસે Vadodara શહેરના તમામ શિવ ભક્તો પણ મોટી સંખ્યામાં, ગઈ વખતે આઠસોથી પણ વધારે શિવ ભક્તો ત્યાં મોજૂદ હતા. બરફ હતું, તુફાન હતું, તેમ છતાં પણ બધી જ વ્યવસ્થા સાથે, એમને રહેવાની વ્યવસ્થા, જમવાની વ્યવસ્થા સાથે અમારા દ્વારા દર વખતે આવું સુંદર એક આયોજન થાય છે. આ વખતે પણ આખા Vadodara શહેરમાં હોર્ડિંગ્સ પણ લાગ્યા છે. દરેક જગ્યા પર લોકો પણ, શિવભક્ત જે પહેલાં આવ્યા છે એ લોકો પણ જોડાઈ રહ્યા છે. તો આ એક અનરો અવસર છે, એક સૌભાગ્ય છે જે Vadodara શહેરનું. એવું નહીં કે સજાનું, આજે કોઈ પણ ભગવાન, આજે આપણે મંદિરમાં જતા હોઈએ છીએ તો ભગવાનની પૂજા અર્ચના કરવા માટે એક દીવાબત્તી અને ફૂલહાર ભગવાનને આપણે ચડાવીએ છીએ. એ જ ઉદ્દેશ સાથે અમે પણ ભગવાનને અને આજના યુગને, આ જે અત્યારનો જે યુગ છે, આજના જે યુવાનો છે, એ એમને કંઈક ને કંઈક ધર્મની દિશામાં લઈ જવા, એમને ધાર્મિક કાર્ય માટે લઈ જવા. અને આ અત્યારથી ને આપણે પહેલેથી કરતા હોય છે, ચાહે દશામાનો વિષય હોય કે દશામાનું વિસર્જન કરવા ના પાડેલી, ત્યારે પણ આજ Vadodara શહેરના યુવાનોએ અમારી સાથે રહીને આપણે બધાએ ભેગા થઈને તમામ માતાજીની મૂર્તિ કલેક્ટ કરીને આપણે દરિયામાં વિસર્જન કર્યું હતું. ગણપતિ બાપ્પાનો પણ વિષય હોય તો જ્યારે પણ જે પણ અડચણ આવે છે એમાં પણ સૌ ગણેશ મિત્રો, સૌ ભાઈઓ, સૌ ભેગા થઈને, આ એક ધર્મની નગરી છે, એક સંસ્કારી નગરી છે, એક કલ્ચરની નગરી છે, કંઈક ને કંઈક એમાં આપણા શહેરના યુવાનોને ધર્મ દિશામાં લઈ જવા એ જ મુખ્ય મારો ઉદ્દેશ છે કે નવા યુવાનોને જે કોઈ એ છે એમને ધર્મની દિશામાં લઈ જવા. એટલે તીર્થધામો અમે જુઓ કે અયોધ્યા પણ બિરેનભાઈ પણ અમારી સાથે હતા. અયોધ્યામાં આપણા સ્પાર્કના માધ્યમથી પણ તમે લોકો જોઈ શકતા હતા. તો દરેક Vadodara ના માળી સમાજના હમણાં મિત્રો અને બીજા પણ તો ત્રણસો સાડી ત્રણસો બીજા Vadodara શહેરના યુવાનો પણ અમારી સાથે હતા. સૌ લોકોને લઈને અહીંયાથી ત્યાં જવું, મંદિર આખું અયોધ્યા નગરી શણગારવી, પાછું લાવવું, રહેવાનું, જમવાની બધી જ વ્યવસ્થા અમારા તરફથી હતી, નિઃશુલ્ક હતી, કોઈ પાસે કોઈ પણ ચાર્જ નહોતો. આ વખતે અમે લોકો કેદારનાથ પણ સજાવવાના છે.
દર વખતે સજાઈએ છીએ. હમણાં શિવરાત્રિના દિવસે કેદારનાથ બાબા છ મહિના કપાટ બંધ થઈ જાય છે, છ મહિના નીચે આવી જાય છે ઉખીમઠમાં, જ્યાં ભગવાન ત્યાં હોય છે, ત્યાં પંચકેદારનું દર્શન પણ ત્યાં થતા હોય છે. ત્યાં શિવરાત્રિને દિવસે આ બે હજાર ચોવીસના કપાટ ક્યારે ખુલશે એની પૂજા વિધિ સાથે જાહેરાત થતી હોય છે. તે પણ તે પ્રસંગે પણ આખું મંદિર ફૂલોથી સજાવવાનું સૌભાગ્ય ત્યાંના કલેક્ટરશ્રી, ત્યાંના સીઈઓ, મંદિરના અધ્યક્ષ ને તમામ લોકોના સહયોગથી અમારા દ્વારા આ કરવામાં આવે છે. Vadodara શહેરના જે કોઈ શિવ ભક્તો અમને મદદ કરે છે એ લોકોના પણ સહયોગથી થાય છે. તો આ એક સુનેરો અવસર છે. આમાં આખું આયોજન થતું હોય છે, સૌ લોકોએ ભેગા થઈને જોડાવાની જરૂર છે. આ વખતે ખાસ બિરેનભાઈ કે આ વખતે દર વખતે મંદિર ખુલે છે એપ્રિલ મહિનામાં, ત્રેવીસ ચોવીસ એપ્રિલ. ગઈ વખતે પણ એપ્રિલમાં ખુલ્યું હતું, આ વખતે લેટ મંદિર ખુલી રહ્યું છે, એટલે દસ મે ખુલી રહ્યું છે. છ મે પાલખી યાત્રા સ્ટાર્ટ થશે ઉખીમઠથી, એ નવ તારીખે રાત સુધીમાં ઉપર આવી જશે અને દસ તારીખે સવારે છ વાગે મંદિરના કપાટ તમામ શિવભક્તો માટે બે હજાર ચોવીસના એટલે દિવાળી ભાઈ બીજ સુધી મંદિરના કપાટ ખુલ્લા રહેશે. એમાં સૌ લોકો શિવજીના આપણા કેદારનાથ બાબાના દર્શન પણ કરી શકશે. તો આ વખતે થોડું લેટ ખુલવાને કારણે કંઈક ને કંઈક ઘસારો જે કહેવાય ને, એક મહિનામાં જેટલું મોટું કહેવાય એનાથી વધારે ઘસારો થશે. પબ્લિકની સંખ્યા પણ ઘણી બધી થવાની છે, બહુ જ ભીડ થવાની છે, બહુ જ તકલીફોનો પણ લોકોને સામનો કરવો પડશે. અને આ જ લેટ થવાને કારણે અને પબ્લિક વધવાને કારણે કંઈક ને કંઈક વસ્તુ પણ તમને ત્યાં મોંઘી આ વખતે મળવાની છે. ત્યાં તમને રૂમ મોંઘા મળવાના છે, ત્યાં તમને જમવાનું મોંઘું મળવાનું છે, જે ટ્રાન્સપોર્ટેશન છે એ પણ મોંઘું મળવાનું છે. દરેક ક્ષેત્ર પર જે કંઈ જગ્યા પણ જશો લેટ ખુલવાને કારણે અને પબ્લિક વધારે આવવાને કારણે કંઈક ને કંઈક એ વ્યવસ્થામાં પણ પ્રભાવ જોવા મળશે. મોંઘવારી આ વખતે કેદારનાથમાં પણ જોવા મળશે. અમે અત્યારથી બુકિંગ કરાવી દીધા, અમારે તો પહેલેથી એડવાન્સ બુકિંગ છે, પણ એમાં પણ અમને પણ એ મોંઘવારી આ વખતે થોડી વધારે જોવા મળે છે. તો શિવભક્તો જે કોઈ ડાયરેક્ટ પણ જાય છે એમને પણ આ વખતે તકલીફ તો થોડી ઘણી થવાની છે અને અમારા દ્વારા આવું સુંદર આયોજન દર વખતે થતું હોય છે.
જી સ્વેજલભાઈ, શહેર અલગ, રાજ્ય અલગ, આ તમામ બાબતે એક બહુ મોટો ચેલેન્જ કહેવાય, કારણ કે આટલા બધા ભક્તોને લઈ જવા, તેની બધી પરમિશનોનું સેટ કરવું, એ લોકોને ક્યાં રાખવા, કેવી રીતે. હવે આ કોઈ નાની મોટી જગ્યા નથી, ત્યાં માઇનસમાં ટેમ્પરેચર જતું રહે છે, ક્યારેક બરફ વર્ષા થાય તો ક્યારેક શ્વાસ લેવામાં લોકોને તકલીફ. ઉપર સુધીની વ્યવસ્થા, આખી આખું સ્ટ્રક્ચર કેવી રીતે ઊભું કર્યું છે, એમ એક્ઝેક્ટલી કેવી રીતે કહી શકાય કે લોકોને તકલીફ ના પડે તે બાબતે કયા પ્રકારની વ્યવસ્થા?
અમે લોકો આમ તો છેલ્લા વીસ વર્ષથી હું જઉં છું, બે હજાર બેથી સતત કેદારનાથ બાબાના શિવભક્ત છું, તમામ જ્યોતિર્લિંગ પર જતો આવતો હોઉં છું અને દર વખતે અમે જઈએ છીએ, એમાં જોઈએ છે. છેલ્લા ઘણા વર્ષોથી હું લગાતાર જતો હતો. મારા મિત્રો પછી જોડાયા કે સ્વેજલભાઈ અમારે પણ તમારી સાથે આવવું છે અને તમે જાઓ છો તો તમને બધી વ્યવસ્થા ખબર હશે, તો એમને લઈ ગયો. પછી એમને લઈ ગયો, બીજા વર્ષે ખબર પડી કે એમના પરિવારવાળા આવ્યા કે ભાઈ અમને પણ લઈ જાઓ ને, ત્યાં તકલીફ ના પડે, તમારી જોડે મજા આવે છે, તો એ લોકો જોડાયા. એવું કરી કરીને આજે હજાર જણા એક સાથે જ અમારી જોડે આવે છે અને આ બધા શિવ ભક્તો છે. આમાં અમારું કોઈ પ્રોફિટ કે લોસ હોતો નથી. જે કંઈ વ્યવસ્થા છે, જે કંઈ એ એ રાખે છે, બાર સાડા બાર હજાર રૂપિયામાં લઈ જઈએ. એમાં આઠ નવ હજાર રૂપિયા તો આઈઆરસીટીસી રેલવે લઈ જાય છે ટ્રેનના. દસ દિવસ ટ્રેન ત્યાં ઊભી રહે તો ટ્રેનના ખાલી ભાડા પટ્ટે અહીંથી લાવવા લઈ જવાનું દસ દિવસનું ભાડું એ જ ગણીને તમારે આઠ નવ હજાર રૂપિયા તો પર્ટિક્યુલર રેલવે લઈ જતું હોય છે. બાકી બચે એમાંથી ત્રણ સાડા ત્રણ ચાર હજાર ચાર હજાર જેટલું તો બસવાળા લઈ જાય છે, જે સાત દિવસ તમારી જોડે રહે છે. એ આ આમાં તમે જોવા જાઓ તોય બાર હજારની તો ઉપર આંકડા પહોંચી જાય, તેમ છતાં રહેવાની જમવાની બીજી બધી પણ વ્યવસ્થા અમારા દ્વારા સુંદર રીતે થાય, કોઈને કંઈ પરેશાની ના થાય. જો એક કેદારનાથ યાત્રા સૌથી અઘરી યાત્રા છે. ઇન્ડિયામાં તમામ લોકો આ યાત્રા આખા વિશ્વમાં લઈ જતા હશે, પણ કેદારનાથની યાત્રા ઉપર સુધીની કોઈ નથી લઈ જતું, કારણ કે ઉપર સુધીની જવાબદારી લેતા કોઈ નથી. અને એ જ તકલીફ કંઈક ને કંઈક શિવ ભક્તોને થતી હોય છે. અને અમે જોઈ હોય છે કે અહીંયાથી લઈ જાય કોઈ ટ્રાવેલ્સમાં બુક કરી દે અને ટ્રાવેલ્સવાળા તમને નીચે લઈ જાય અને નીચે લાઈન છોડ દે કે જાઓ ઉપર દર્શન કરો અને જઈને સાંજે પાછા આવી જજો. એમાં એ યાત્રી કેવી રીતે જશે, ઘોડાની એમને વ્યવસ્થા મળશે નહીં મળે, પાલખી મળશે નહીં મળે, હેલિકોપ્ટર મળશે નહીં મળે, તે ઉપર રૂમ મળશે નહીં મળે, ત્યાં એમને ખાવાનું મળશે નહીં મળે, તેમને દર્શન વ્યવસ્થિત થશે નહીં મળે, એમને તે પડી ગયા, પગમાં વાગ્યું, મચકો મચકોઈ ગયો કે શ્વાસ લેવામાં તકલીફ થઈ, કોઈપણ જાતની આવી એ અ તમે ના વિચાર્યું એવી ઘટના થાય તો એવા સમય પર તમારી સાથે કોણ? તો આવા કોઈ જવાબદારી લેતું નથી કોઈ પણ ટ્રાવેલ એજન્સી કે કોઈ પણ જગ્યા. તો આ અમને લાગ્યું કે આ એક જરૂરિયાત છે, હજારો શિવભક્તો આજ, અને એવું નહીં કે અમારી જોડે આવે છે, અમે જતા હોય ને કોઈક બીજું પણ બીમાર હોય છે તો અમે પર્સનલ અમારા ડૉક્ટરની ટીમ પણ લઈને જઈએ છીએ, અમારી કીટ પણ લઈને જઈએ છીએ, ઉપર પણ અમારી વ્યવસ્થા હોય છે અને દરેક ક્ષેત્ર પર દરેક વ્યવસ્થા કરી કે જેનાથી શિવભક્તોને શાંતિથી દર્શન થાય, દરેક લોકો વ્યવસ્થિત રીતે દર્શન કરે, બસ એ જ ઉદ્દેશ સાથે અમે લોકો લઈ જઈએ છીએ. અને એના જ કારણે કંઈક ને કંઈક દર વર્ષે સંખ્યા વધતી જ જાય છે, વધતી જ જાય છે. અત્યાર સુધી ત્રણ વર્ષની અંદર જ અમે લોકોએ કંઈ સાડા ચાર હજાર જેટલા લોકોને કેદારનાથ બાબાના દર્શન કરાયા છે. સાથે એક લાવા લઈ જવાનો એક ટાઈમિંગ હોય છે, લોકોને નથી ખબર હોતી, જે ડાયરેક્ટ જાય છે એ અહીંયાથી હરિદ્વાર ઉતરીને ત્યાંથી પછી બસ બસ કરીને ઉપર જતા રહે છે, પણ એમને એટલું ખ્યાલ નથી હોતો કે કેદારનાથ એક એમનો ટાઈમિંગ પીરિયડ અલગ હોય છે. પહાડોમાં પહાડોમાં સવારે પાંચ વાગે દિવસ શરૂ થાય અને બપોર ત્રણ વાગે દિવસ ખતમ થઈ જાય, આવો ત્યાંનું દિનચર્યા હોય છે. એટલે એ સમય પર પહોંચવું, કયા ટાઈમ પર નીકળવું, કેટલા વાગે મંદિરે પહોંચવું અને કેટલા વાગે મંદિરે પહોંચો તો કેટલા વાગે તમારા દર્શન સારી રીતે થાય, આખું માઇનર એક એક પોઈન્ટ અમારા દ્વારા એ કરવામાં આવે છે. એમને ઘોડા પર કઈ રીતે બેસવાનું, કઈ રીતે પગ મૂકવાનો, ઘોડા પરથી કઈ રીતે ના પડાય, આ તમામ વસ્તુની જાણકારી આપવામાં આવે છે. એક એક નાની તમે સામાન કઈ મૂકશો, કેટલો સામાન લઈ જવાનો, કઈ વસ્તુ નહીં લઈ જવાની, આ બધી વ્યવસ્થા એક સુંદર આયોજન અમારાથી અગાઉ પહેલાં પણ આપવામાં આવ્યું. ત્યાં પણ એક સારા સારા દ્રશ્યો પણ છે, કુદરતી સૌંદર્ય પણ છે, એ પણ એમને દર્શન કરાવવા. દરેક સમયનો એક ટાઈમ હોય છે, એ જ ટાઈમ પર એ જ વસ્તુ સુનહેરી લાગતી હોય છે, અદ્ભુત લાગતી હોય છે. તો એ ટાઈમ પર એ વ્યક્તિને ત્યાં પહોંચવું બહુ જરૂરી છે અને એ વ્યક્તિ એ ટાઈમ પર ત્યાં પહોંચે એની માટેનું એક સુંદર આયોજન અમારા દ્વારા કરવામાં આવે છે.
અને એમાં એક સૌભાગ્ય પણ છે કે પાલખી યાત્રા નીકળે છે, ભગવાન ધામધૂમથી પોતાના ઘરે પાછા આવે છે અને ઘરે પાછા આવતા હોય ત્યારે આખું એક દ્રશ્ય અલગ હોય છે. ચારે બાજુ મહાદેવના નારા હોય, ચારે બાજુ બરફના પહાડ હોય, ઠંડુ વાતાવરણ હોય ને દરેકના મનમાં દરેકની સાથે જાણે શિવજી ચાલતા આવતા હોય અને પોતાનું સ્થાન ગ્રહણ કરતા હોય એ રીતનું દ્રશ્ય હોય ને એમાં પણ આખું મંદિર ભગવાન જ્યારે આવે અને એમના સ્વાગત માટે આપણે આખું મંદિરનો શણગાર કરીએ, મંદિર ફૂલોથી સજતું હોય, ભગવાન એને એમના ચહેરા પર, દરેકના ચહેરા પર એક નિખાલસ થાય. તો આવું એક સૌંદર્ય દ્રશ્ય એ જ સમય પર એક જ વર્ષમાં એક જ વાર આ થતું હોય છે અને એ ટાઈમ પર અમે તમામ શિવ ભક્તોને લઈને ત્યાં પહોંચીએ છીએ. તો આ એક સુંદર આયોજન દર વર્ષે અમારા દ્વારા આટલું થાય છે. અને ટાસ્ક જેમ કીધું તમે કે અન્ય શહેર છે, અન્ય રાજ્ય છે, અન્ય જગ્યા છે અને એ જગ્યા પર જઈને આટલું કરવું, તો ત્યાંના પણ લોકોનો અમે લોકલ લોકોનો પણ સપોર્ટ લઈએ છીએ. અમે ત્યાંની લોકલ બસ જ લઈ જઈએ છીએ જે રેગ્યુલર, કારણ કે અઢીસો ત્રણસો કિલોમીટર કન્ટિન્યુ રોડ પહાડોના છે અને એ પહાડો પર ત્યાંના ડ્રાઈવર ચાલે, આપણા ડ્રાઈવર પહાડો પર ના ચાલી શકે, કોઈ હોનારત ના થાય એની માટેની દરેક ક્ષેત્રની તૈયારી ત્યાંના કલેક્ટર સાથે, ત્યાંના પોલીસ પ્રશાસન સાથે, ત્યાંના તંત્ર સાથે પણ લગાતાર સંપર્કમાં રહેવું, દરેક જોડે સંપર્ક કરો. તો આ રીતનું એક સુંદર આયોજન દર વર્ષે બધા સાથે અમે જોડે ભેગા થઈને ત્યારે આટલું સુંદર એક આયોજન થતું હોય છે.
જી સુનિલભાઈ, નીચેથી લઈને ઉપર સુધી વીસ કિલોમીટર જેટલું રસ્તો થતો હોય છે યાર, તો સત્તર કિલોમીટર સુધી કદાચ ઘોડાની, પંદર કે સત્તર કિલોમીટર સુધી ઘોડાની વ્યવસ્થા હોય છે. આ વખતે વિશેષ વ્યવસ્થા હેલિકોપ્ટરની પણ રાખવામાં આવી છે, એવો કંઈક માહિતી છે, તો એ વિશે શું કહેવા માંગો છો?
અમે દર વખતે જઈએ છીએ ઉપર અને હેલિકોપ્ટરની ડિમાન્ડ આખા વિશ્વમાંથી ઉપજે છે, એને લીધે કંઈક ને કંઈક ફ્રોડ બહુ જ ચાલી રહ્યું છે. હમણાં તો જબરજસ્ત ફ્રોડ ચાલી રહ્યું છે કેદારનાથમાં. તમારી પાસેથી રૂમ બુક કરાવી લેશે, તમારી પાસેથી ટ્રીપ બુક કરાવી લેશે, તમારી પાસેથી હેલિકોપ્ટર બુક કરાવી લેશે, ઓનલાઈન પૈસા લઈ લેશે કે તમારું હેલિકોપ્ટર બુક થઈ ગયું, તમને ટિકિટ પણ આપી દેશે, જે પ્રોસેસ છે એ રીતનું બધું કરી દેશે. પરંતુ તમે ત્યાં જશો તો ના કોઈ એવું હેલિકોપ્ટર હશે, ના કોઈ એવી હોટલ હશે, ના કોઈ એવું હેલિપેડ હશે કે ના એવી કોઈ કંપની હશે. અને તમે ત્યાં જઈને આટલા હજારો રૂપિયા ખર્ચીને તમે ત્યાં પહોંચશો, ના તમારી કોઈ એવી પરમિશન હશે, ના ત્યાં અમારી કોઈ પરમિટ હશે. સૌથી પહેલાં તો કેદારનાથમાં જવા માટે ત્યાં લોકલ ગવર્મેન્ટની ઉત્તરાખંડની પરમિટ લેવાની હોય છે અને એ ઉત્તરાખંડની પરમિટ જે તારીખની હોય છે એ જ તારીખે તમારાથી દર્શન થાય છે. તમે એવું નહીં કે તારીખ મળી ગઈ એટલે તમે ગમે ત્યારે, એવું નથી હોતું. તે દિવસમાં રેગ્યુલર અમુક જ માત્રામાં લોકોને ઉપર લઈ જવા અને એટલા જ લોકોને દર્શન થાય એનું આયોજન ગવર્મેન્ટ તરફથી થતું હોય છે અને એની પરમિશન હોય છે. પરમિશન વગર આડેધડ કશું જ નથી થતું. એ પરમિશન વગર તમને હેલિપેડ પણ નહીં મળે. આઈઆરસીટીસી દ્વારા જ હેલિકોપ્ટર બુક કરવામાં આવે છે અને ત્યાંની ગવર્મેન્ટ દ્વારા જ કરવામાં આવે છે. તો એનું પણ બુકિંગનો એક ટાઈમ પીરિયડ હોય છે કે અમુક અમુક એમાં જ કરે છે. પરંતુ અમે એ પણ જોયું છે કે એમાંય ભ્રષ્ટાચાર છે, ત્યાં આગળ થતો જ હોય છે.
થતા હોય છે, થતો હોય.
લીગલી જ્યાં ડિમાન્ડ વધતી હોય છે ને ત્યાં ભ્રષ્ટાચાર હવે થતો હોય છે, માઇનર રીતે કે જાહેરમાં પણ એ થાય છે, પણ અમે એમાં માનતા નથી. અમે આ વખતે અમારી જે કેદારનાથ યાત્રા છે દસ તારીખે શરૂ થવાની છે. અમે લોકો અહીંયાથી નીકળવાના છે છ તારીખે. અમે સાત તારીખે સવારે પહોંચીશું કેદ અયોધ્યા, અરે હરિદ્વાર. હરિદ્વાર પહોંચીને નહીં ધોઈને દર્શન કરીને આખો દિવસ ફરીને સાંજે ગંગા આરતીનો લાભ લઈને રાત્રે સૂઈ જઈશું જમીને અને પાછા સવારે વહેલી સવારે અમે નીકળીશું કેદારનાથ જવા. અમે પહોંચીશું ઉપર સોનપ્રયાગ.
બીજે દિવસે સાંજે સોનપ્રયાગ જઈને પણ અમે લોકો શાંતિથી સૂઈ જઈશું, કારણ કે ટ્રાવેલિંગમાં લોકોને આરામ મળવો જરૂરી છે. એટલે ઉપર પહોંચીને ટાઈમ પર પહોંચી ગયા અને પહોંચીને જમીને સૂઈ જાય, પછી બીજે દિવસે સવારે વહેલા ઉઠીને અમે કેદારનાથ પ્રસ્થાન કરીશું. કેદારનાથ પ્રસ્થાન કરવા માટે એટલે અમે આઠ સાત તારીખે આઠ તારીખે પહોંચી ગયા તો આઠ તારીખ માટે પણ અમે હેલિકોપ્ટરની વ્યવસ્થા, પર્સનલ હેલિકોપ્ટર પ્રાઇવેટ, એ ફક્ત ને ફક્ત અમારી યાત્રામાં આવશે એ લોકો માટે અમે ડિમાન્ડ કરી છે. એનું જે કંઈ ભાડું હશે એ ભાડું અમારા તરફથી પણ ત્યાં આપવામાં આવશે, એ શિવભક્તો દ્વારા આપવામાં આવશે. તો એની પ્રશાસનને, કલેક્ટરને પણ અમે રજૂઆત કરી છે અને ઉપર પણ હેલિપેડની જે હિમાલય કંપની છે એમાં પણ એપ્લિકેશન આપી દીધી છે, ત્યાંથી પણ પોઝિટિવ જવાબ આવી રહ્યો છે. કલેક્ટરની પણ પોઝિટિવ પરમિશનની એક જવાબદારી છે, એ પણ થોડા દિવસોમાં આવી જશે. તો દરેક શિવ ભક્તને હેલિકોપ્ટર જેનાથી ચલાતું નથી તો કદાચ એમને હેલિકોપ્ટરનો પણ લાભ મળે એની માટેની પણ અમે એક પ્રશાસનને ડિમાન્ડ, અમારી રજૂઆત કરી છે. પ્રશાસને આમાં પોઝિટિવ લીધું છે, કારણ કે અમારા દ્વારા મંદિરનો પણ શણગાર કરવામાં આવે છે. તો જો હેલિપેડ મળતું હોય તો અમે થોડા થોડા કરીને ફૂલો પણ ઉપર લઈ જઈ શકીએ હેલિકોપ્ટર સાથે, તો એવી પણ અમે પ્રશાસનને માંગ કરી છે. તો આ વખતે એક પોઝિટિવ જવાબ છે, સારો લાભ આપણા Gujarat ના શિવભક્તોને મળશે. બે દિવસ પૂરતું અમે પ્રાઇવેટ હેલિકોપ્ટર લેવાના છે અને એમાં ખાલી ફક્ત ને જે અમારી યાત્રામાં આવે છે એમની માટેની વ્યવસ્થા એક સુંદર કરી રહ્યા છે. દરેક ક્ષેત્રે કોઈને કંઈ તકલીફ ના થાય અને આ વખતે બધી જ વ્યવસ્થાનું ધ્યાન રાખવામાં આવે છે.
જી સુજલભાઈ, ખૂબ ખૂબ મહત્વની બાબત અને મહત્વની જાણકારી. મિત્રો, ફરી એકવાર કે ધર્મની યાત્રા કરવી એના કરતાં ધર્મની યાત્રા કોઈક ભક્તોને લઈ જવા એનું પુણ્ય અને એનામાં ભગવાનનો રાજીપો વિશેષ રહેતો હશે. મહત્વની એક જાણકારી, આ વખતે ભગવાનના દર્શન લેટ ખુલ્યા છે, પરંતુ વ્યવસ્થાની વાત કરીએ તો તમામ રીતે સંપૂર્ણ વ્યવસ્થા કરી દેવામાં આવી છે. ઇમરજન્સીની વાત કરી તો ઇમરજન્સી કોઈકને તાત્કાલિક કોઈ પણ પ્રકારની મેડિકલની જરૂર પડી તો તે પણ ત્યાં આપવામાં આવશે. વીસ કિલોમીટર જ્યારે ઉપર જવાનું હોય તો પંદર સત્તર કિલોમીટર સુધી વાહન વ્યવહાર, એટલે કે પોતાને તમારા પગે જવાનું હોય છે, ઘોડાની પણ વ્યવસ્થા હોય છે, ત્યાંથી ઘોડો લઈ જાય છે. અને ત્યાર પછી જો એવા એવા ટાઈમે પણ કોઈક વસ્તુ પોસિબલ ન થઈ તો સ્પેશિયલ હેલિકોપ્ટરની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. મિત્રો, ત્યાંની જે ગવર્મેન્ટ છે એ ગવર્મેન્ટની સાથે જ ઘણા બધા એ બાબતે ડીલ કરવામાં આવ્યું છે, એટલે કે કેવી રીતે ત્યાં રોકાવાનું છે, કેવી રીતે આ તમામ બધી બાબતો ધ્યાન રાખવાનું છે. સુજલભાઈ, એક અઘરો ટાસ્ક કહેવાય આ જગ્યાએ પહોંચવું, આ જગ્યાએ, કારણ કે બહુ અમુક વાર અત્યાર સુધી આપણે જોયો છે ઇતિહાસ કે ઘણા બધા લોકોને તકલીફ પડતી હોય છે. આખી વસ્તુ સક્સેસ કેવી રીતે બની? આ આખો જે તમારો ચાર્ટ છે, જે આખું સ્ટ્રક્ચર ઊભું કર્યું છે, મહત્વની બાબત, લોકો ત્રણ વર્ષ ચાર વર્ષથી જાઓ છો એટલે તમને અનુભવ તો જાજો છે, ભક્તો પણ તમારી સાથે જોડાય છે હજારોની સંખ્યામાં. મહત્વની બાબત એ છે કે સફળતાપૂર્વક આ ચોથા વર્ષમાં પ્રવેશશો, મુખ્ય તમારું કારણ શું છે?
અમે દર વર્ષે લઈ જઈએ છીએ, સ્ટાર્ટિંગમાં પણ લઈ ગયા હતા. અરે એક એજ ક્રાઇટેરિયા, એક અમુક એજના લોકોને તકલીફ થાય છે અમે જોયું છે. પણ પચાસ સાઠ વર્ષથી ઉપરના લોકોને ચાલવાની તકલીફ થાય છે, સિત્તેર વર્ષથી ઉપરના લોકોને ઉપર જઈને પાછું આવું એમાં બીમાર પડી જતા હોય છે. અમુક કાચા પણ હોય છે, એટલે જે લોકોને હ્યુમિડિટી ઓછું હોય છે એ લોકોને પણ તકલીફ થાય છે. અને તકલીફ વધારે ક્યાં થાય છે કે લોકોને ટાઈમિંગ ખબર નથી હોતી.
જેમ કે તમે માની લો કે હવે દસ તારીખે કપાટ ખુલે છે, લોકોએ બાર, તેર, ચૌદ, પંદર, સત્તર, અઢાર તારીખ લઈ લીધી, દસ, પચીસ તારીખ લઈ લીધી, તો આ તો એક એવો સમય હશે જે નીચે સો કિલોમીટરની નીચે જ ભીડ ચાલુ, સો કિલોમીટર તમારે મંદિરથી નીચે સો કિલોમીટર ત્યાં જ ટ્રાફિક જામ થઈ જશે તમારો, કે ત્યાંથી જ તમને ઉપર નહીં જવા દે. લાખોની સંખ્યામાં આખા વિશ્વમાંથી શિવભક્તો એક સાથે ત્યાં પહોંચી જતા હોય, તો એવા સમય સંજોગોમાં તમને ના રહેવાની ઉપર કેપેસિટી છે પાંચ હજાર લોકોને રહેવાની, પહોંચી જાય પચીસ હજાર લોકો, તો પાંચ હજારને તો રહેવાની વ્યવસ્થામાં બાકીના વીસ હજાર લોકો રહેશે ક્યાં, ખાશે ક્યાં, એમને કેવી વ્યવસ્થા, એ બધી વસ્તુ નથી હોતી. લોકો એક સામટા પહોંચી જતા ને એવા ટાઈમ પર જો તમે જાઓ, એવા ટાઈમ પર તમે યાત્રા કરી તો તમે ફસાઈ ગયા, તમારા યાત્રાળુઓ ફસાઈ ગયા, બૂમાબૂમ થાય, હેરાન થાય, પરેશાન થાય, ઘણી બધી મુસીબતોનો સામનો કરવો પડે. એટલે અમે લોકો અલગ ટાઈમિંગ લઈએ છીએ. પહેલે જ દિવસે જ્યારે અમે જવાના છે, અમે એના બે ત્રણ દિવસ પહેલાં જવાના, જ્યારે આખો કેદારનાથ મંદિર સુધીનો રસ્તો આખો ખાલી હશે, કોઈ જ યાત્રાળુઓને કોઈ જ તકલીફ નહીં થાય. અને નીચે ઉતરતી વખતે તો જે દિવસે પાલખી યાત્રા ઉપર પહોંચશે, ભગવાનના દર્શન થશે ને એ જ દિવસે તો અમે સાંજ સુધી નીચે ઉતરી જઈશું. તો એ સમય સંજોગોમાં શાંતિથી દર્શન થઈ જાય, બધા શાંતિથી નીચે ઉતરી જાય, ના ભીડ નડે ના ટ્રાફિક નડે. અમે વચ્ચે નથી લઈ જતા. અમે જૂન મહિના તો તમારે જો કોઈને પણ શિવ ભક્તને પણ જો કેદારનાથ જવું હોય તો કાં તો સ્ટાર્ટિંગમાં પહેલાં જતા રહો, કાં તો પછી દસ જૂન પછી જાઓ. આ વચ્ચેનો જે સમયગાળામાં ગયા છે એ લોકો તમામ લોકો હેરાન થયા છે, પરેશાન થયા છે. ત્યાં કોઈ જ કેદારનાથમાં કોઈ જ કોઈ તમારા પર રહેમ નહીં કરે, કોઈ તમને એવું નહીં. અમે બસ મેં પોતે બસો રૂપિયાની અઢીસો રૂપિયાની મેગી ખાધી છે ત્યાં. અને ત્યાં કોઈ પણ યાત્રી અમે જોયું પણ છે, અમુક યાત્રી પડી જતા હોય તો ત્યાંના સ્થાનિક લોકો એ લોકો સપોર્ટ નથી કરતા, કારણ કે એ લોકો અન્ય શહેરમાંથી આવીને ત્યાં ધંધો કરવા જ આવતા હોય છે, કમાવા માટે જ આવતા હોય છે. પરંતુ જે લોકલ લોકો છે, જે ગામના લોકો છે, એ લોકો કંઈક ને કંઈક મદદ કરે છે. આ વખતે પ્રશાસન પણ એક નવો રસ્તો પણ બનાવી રહી છે, જે આવતી સાલ કદાચ ખુલી જશે, કે જેનાથી ઇન ને આઉટ બે અલગ અલગ રસ્તા થશે, જેનાથી ટ્રાફિકની પણ સમસ્યા ઓછી થશે. ગવર્મેન્ટે ત્યાં ખડે પગે ઊભી રહે છે, ચોવીસ કલાક ત્યાં હોય છે, પણ પહાડીનો રસ્તો છે, સિંગલ રસ્તો છે, એટલે ટ્રાફિકની સમસ્યા સૌથી મોટી હોય છે. એટલે એ સમસ્યામાંથી પણ નીકળવા માટે અમારું આયોજન પહેલેથી આગોતરા હોય છે કે અમે સ્ટાર્ટિંગમાં શિવભક્તોને દર્શન કરાવી દઈએ તો કોઈને તકલીફ ના થાય. ઉપર જતી વખતે પણ હોસ્પિટલની પણ વ્યવસ્થા, ડૉક્ટરની પણ વ્યવસ્થા પંદર પંદર કિલોમીટર, પાંચ પાંચ છ છ કિલોમીટરે હોય છે. લીંબુ શરબતની ઉપર પણ હોસ્પિટલ, ઓક્સિજન એવું કશું નથી. ઓક્સિજન અમે બરફની અંદર રહીને આખું મંદિર સજાય છે, બધું જ હોય છે, ઓક્સિજન પણ ઓછું નથી થતું. એ અમરનાથમાં થતું હોય છે, પણ કેદારનાથમાં એવું કોઈ જેના નાના નાના દોઢ બે વર્ષના બાળકો આવે છે અને સિત્તેર એંસી વર્ષના લોકો આવે છે. વ્યવસ્થા ખાલી તકલીફ એ હોય છે કે આવતી વખતે આની વ્યવસ્થા હોય કે તમારે શું પહેરવાનું, શું જોડે રાખવાનું, કઈ વસ્તુની જરૂરિયાત છે. હાથના મોજા છે, સ્પોર્ટ્સ ગ્રીપવાળા બૂટ છે. લોકો સ્લીપર પહેરીને આવે ને તે પહાડ ઉપર ચાલે ને બરફમાં ચાલે, તરત પડે ને એમાં એમને વાગતું હોય છે ને અસંખ્ય એવા કિસ્સા તમે જોતા હોય છે. પ્રાણીઓને પણ નુકસાન થાય એવી રીતના પ્રયત્ન કરતા હોય. તો આ દરેક ક્ષેત્રના અમે લોકોએ ધ્યાન રાખ્યું છે. બધી જ વસ્તુનું બારીકીથી જાંચ કરીને એક સાચો અને સારો ટાઈમિંગ કે જે ટાઈમિંગ પર લોકોને વધારે ઇઝીલી દર્શન થાય અને દરેક વસ્તુનો લાભ મળે એવી વસ્તુને શોધીને તમે અમને એવું કહેશો ને કે ભાઈ બાર તારીખ પછી અમને લઈ જાઓ, તો અમે ના જ પાડીએ છીએ, કારણ કે એ ટાઈમ પર જવું અ, એ જ કહેવાય કે અઘરું અઘરું મુશ્કેલ.
અઘરું મુસીબત.
તમે જાતે પણ જશો ને તો એટલા હેરાન થશો. જે યંગસ્ટર છે, જે ચાલીસ વર્ષથી નીચેના છે, એ લોકો જઈ શકે છે, એ લોકો ગમે ત્યારે જઈ શકે, એ મુસીબતનો સામનો કરી શકે છે. પરંતુ જે એજેડ લોકો છે એમને વિનંતી કરું છું કે સપ્ટેમ્બર મહિનામાં જાઓ કાં તો દસ જૂન પછી જાઓ. એની પહેલાં વચ્ચે તમે લોકો દર્શન કરવા ના જશો, કાં તો પછી વહેલા આવી જાઓ અમારી જોડે, તો તમને દર્શન થશે. વચ્ચે ટ્રાફિકનો રૂલ્સ એવો છે કે એમાં બહુ જ અઘરું પડે છે. પબ્લિક પણ ત્યાં જોતી નથી. એવું થઈ ગયું કે ભાઈ ફૂલ રૂમ થવા આવી છે અને લોકોની મજબૂરી છે, તો તમારી પાસે જે રૂમના આઠસો રૂપિયા હોય ને એ રૂમના તમારી પાસે બે હજાર રૂપિયા, પચીસો રૂપિયા, પાંચ હજાર રૂપિયા એવી રીતે લૂંટે છે અને ખિસ્સા લોકોના ખાલી થાય છે. અને આ વખતે એવું થવાની સંભાવના પૂરેપૂરી છે, કારણ કે લેટ ખુલ્યું છે, લોકોની ઇન્કમ ઓછી થઈ જશે લેટ ખુલવાને કારણે. એટલે જે થોડા સમય માટે એમની જે કમાણી છે ને એમાં એ લોકો પોતાનો રેશિયો વધારી દેશે, જેના કારણે કંઈક ને કંઈક આર્થિક રીતે યાત્રાળુઓને કંઈક ને કંઈક હેરાન થવાના છે. અને અમે આની સાથે ચોપતા પણ એક સારી જગ્યા છે, તમે ત્યાં પણ દર્શન કરી શકો છો, બાજુમાં જ છે. એની બાજુમાં બદ્રીનાથ પણ છે, ત્યાંથી બદ્રીનાથના પણ અમે બદ્રીનાથ પણ જવાના છે, ઋષિકેશ છે, આ તમામ જગ્યા પર સારા દર્શન થશે. તો એ રીતનો તમે ટાઈમિંગ શેડ્યુલ રાખો તો અમારી જેમ ઇઝીલી દર્શન થાય.
જી, મહત્વની બાબત અને મહત્વની જાણકારી કે ધર્મની યાત્રા અને પહેલ અત્યારથી નહીં, છેલ્લા ચાર વર્ષથી કરી છે. સુનિલભાઈ, ફરી એકવાર દર્શક મિત્રો જેટલા પણ જોડાયા છે તે લોકોને એક ઇન્ફોર્મેશન આપી દો કે ક્યારે આપણે અહીંયાથી નીકળવાનું છે અને આ ધર્મની યાત્રાનો રેટ શું છે અને તમારો કોન્ટેક્ટ નંબર, જેનાથી લોકો તમને સંપર્ક સાધી શકે.
સૌથી પહેલાં તો જે કોઈ લોકો લેટ જોઈન્ટ થયા છે એમના માટે કે આ એક કેદારનાથ યાત્રા છેલ્લા ચાર વર્ષથી શિવજી કી યાત્રા સ્વરૂપે Vadodara થી અમારા દ્વારા લઈ જવામાં આવે છે. હજારોની સંખ્યામાં સાડા ત્રણ ચાર હજાર લોકોએ પણ અત્યાર સુધી અમારી સાથે દર્શન કર્યા છે. અમે આ વર્ષે જે કેદારનાથ બાબાના કપાટ ખુલવાના છે દસ તારીખે, દસ મે, એની પહેલાં અમારી બે ટીમ છે, અલગ અલગ જવાની છે. Vadodara થી શિવ ભક્તો જવાના છે છ તારીખે અને કેદારનાથ મંદિર સજાવવા માટેની જે ટીમ જવાની છે એ જવાની છે પાંચ તારીખે. જે લોકો મંદિર ઉપર જશે અને બે દિવસ પહેલેથી જ આખું મંદિરનો સજાવટ કરવાના છે. અહીંયાથી આખી યાત્રા એક શેડ્યુલ પ્રમાણે ચાલે છે. એમાં જેને પણ ભાગ લેવો હોય, જેને પણ જોડાવો હોય એ વહેલી તકે અમારો સંપર્ક કરી શકે છે. Vadodara શહેરમાં તમામ જગ્યા પર હોર્ડિંગ પણ લાગેલા છે અને સ્પાર્ક ટુડેનું આ જે સમાચાર જોઈ જાઓ એમાં લિંકમાં અને નીચે કોમેન્ટમાં પણ અમારું નામ ને એડ્રેસ છે. એ છતાં પણ જે લોકો ડાયરેક્ટ જતા હોય, જેને કોઈ તકલીફ કે કંઈ કશી વસ્તુ અટકતા હોય અને આપણા શિવ ભક્તને કોઈ પણ જાતની ત્યાં પરેશાની થતી હોય તો અમારો સંપર્ક સાધજો. અમે તમામ Vadodara ના શિવ ભક્તો માટે આ સુવિધા એમને મળે, એમને લાભ કંઈ થાય ને ક્યાં પણ અમને મદદરૂપ થઈ શકીએ એની આખું વ્યવસ્થાના આયોજન અમે કરી આપીશું.
ખૂબ ખૂબ આભાર. તમારી ધર્મયાત્રા સુખ, શાંતિ અને સમૃદ્ધિવાળી નીવડે તેવી.
અને અને સ્પાર્ક ટુડેના બિરેનભાઈને પણ આ વખતે અમે લોકો લઈ જવાના છે કેદારનાથ. એટલે આપણે સ્પાર્ક ટુડેના માધ્યમથી આખી યાત્રાનું આયોજન કેવું હોય છે, ક્યાં જમવાની વ્યવસ્થા, ક્યાં રહેવાની વ્યવસ્થા અને કેવું આયોજન આખું હોય છે, ઉપર મંદિર સુધી મંદિરની સજાવટ કોણ કરે છે, Vadodara નું કેટલું મોટું સૌભાગ્ય છે, એક દરેક ક્ષણની વસ્તુ, દરેક પ્રતિક્રિયા, દરેક એ ચહેરો જે યાદગાર છે, જે ઐતિહાસિક છે, એ સ્પાર્ક ટુડેના માધ્યમથી આપ સૌ લોકો ઘરે બેસીને પણ જોઈ શકશો. એટલે તમને પણ એવું લાગશે કે તમે પણ આ યાત્રામાં બિરેનભાઈ સાથે અને સ્પાર્ક ટુડેની ટીમ સાથે અમારી સાથે ત્યાં જોડાયા છો.
ખૂબ ખૂબ આભાર સુજલભાઈ, આ ધર્મયાત્રામાં જોડાવા માટે. ફરી એકવાર સ્પાર્ક ટુડે ન્યૂઝ તમને પણ વિનંતી કરે છે. સુજલભાઈની વાત કરીએ તો ઘણા વર્ષોથી જ તેઓ આ ધર્મયાત્રા કરે છે. ફરી એકવાર તેઓના મોબાઈલ નંબરની પણ વાત કરું, double nine zero four eight double nine zero four eight four double one zero eight. આ ધર્મયાત્રામાં જે જે લોકોએ હજી જોડાવવું હોય ને આ ધર્મયાત્રાની માહિતી મેળવવા માંગતા હોય તો તેમનો સંપર્ક સાધી શકો છો. અત્યાર સુધીની તમામ જે યાત્રાઓ કરી તે એકદમ સેફફુલી ભક્તોને ત્યાં લઈ જવા, લાવવા, રાખવા, જમવાની બધી જ બાબતો એકદમ વ્યવસ્થિત થતી હોય છે. હજી પણ તમને જો કોઈ ક્વેરી હોય, ક્વેશ્ચન હોય તો સ્વેજલભાઈ વ્યાસનો તમે સંપર્ક સાધી શકો છો. કેમેરામેન નિખિલ રાવલ સાથે હું બિરેન, સ્પાર્ક ટુડે ન્યૂઝ.